હેલો ફ્રેન્ડ્સ, મેં એક માટીનું કુંડું લઈ લીધું છે. તેમાં હોલ છે કે નહીં સૌપ્રથમ ચેક કરવાનું છે અને તેની અંદર આવું એક કપડું મૂકી દઈશું, જેથી કરીને પાણી છાંટીએ તો માટી નીચે ના ઉતરે. પછી લાસ્ટમાં નીચે આપણે નારિયેળના કૂચા મૂકી દઈશું. આવી રીતે કૂચા મૂકી દઈશું અને પછી ઉપરથી માટી નાખીશું. માટી ભરેલું કુંડું રેડી થઈ ગયું છે. હવે આપણે એમાં પ્લાન્ટ લગાવીશું. કટિંગ લઈ લઈશું. પાનનું કટિંગ લઈ લીધું છે. પાન હટાવી લઈશું. આવી રીતે પાન કટ કરી લેવાના છે. તો કટ લગાવી દઈશું. આમાં પણ લગાવી દઈશું. વેરા જેલ લઈ લેવાનું છે. એમાં આવી રીતે કરી લેવાનું છે. બંને કરી લઈશું. હવે આગળ પાનની વેલ લગાવી લઈશું. 1 ઇંચ જેટલું આપણે ઊંડું જવા દેવાનું છે. બંને લગાવીશું. છાંટી લઈશું પ્લાન્ટમાં. આવી રીતે આવી રીતે કુંડું જો રેડી કરવામાં આવે અને નાગરવેલનો પાનનું પ્લાન્ટ લગાવવામાં આવે તો સરસ રીતે થઈ જતો હોય છે. Thank you friends.